આશાબેનના માતા પિતા છે, એમના બેન છે, એમની સાથે આપણે વાતચીત કરીશું, એમની શું વ્યથા છે. કારણ કે એમની સાથે વાતચીત કરીએ, વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે કાલે અમને કહ્યું હતું કે તમને ફોન આવી જશે કે તમારી દીકરી ક્યાં છે, પરંતુ હજુ સુધી કોઈ ફોન નથી આવ્યો. એટલે એમના દ્વારા જે આ શબ્દ બોલવામાં આવ્યા ને અમિતા, હજુ સુધી કોઈ ફોન નથી આવ્યો, આ શબ્દો ઘણું બધું કહી જાય છે. કેટલી બધી આશા છે એ તંત્ર પર. અમિતા, હું પણ મારું ઘર છોડી સુરતથી અમદાવાદ આવી છું. હું પણ મારા પરિવારજનોને છોડી અને નોકરી કરું છું, જોબ કરું છું મારા સપનાઓના માટે. મારા પપ્પા હંમેશા એક પિતાની એ જ આશા હોય છે કે એની દીકરી પગભર થાય. એ પગભર થવા માટે બાપ દીકરીને મોકલતો હોય છે. અમે તો વિચારી નથી શકતા કે એ મા બાપની શું હાલત હોય અત્યારે, જ્યારે કદાચ નગર નારાયણ આવી ઘટના ઘટે, એ મારા માતા પિતા સુધી આવી ખબર જાય અને એમની શું હાલત હોય એ અહીંયા અનુભવી શકાય છે. અને અહીંયા લોકો આજુબાજુના છે, પરિવારના સભ્યો અહીંયા ઉપસ્થિત છે અને એમની સાથે ખરેખર વાતચીત કરી તો એ વાતચીત દરમિયાન ઘણી બધી એવી વાતો જાણવા મળી. એવી આશા અપેક્ષા છે કે હજુ પણ એમની દીકરી, એમની બહેન કે જે પાછી આવી જાય એવી એમના દ્વારા હજુ પણ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. પહેલા તો એમની સાથે વાતચીત કરતા પહેલા તંત્રને હવે હાથ જોડીને અપીલ કરી લઉં છું, તમે કહો તો તમારા પગે લાગી જાઉં, માથું ટેકાવી દઉં, પણ પ્લીઝ હવે થોડીક તમે કાળજી રાખી લો પ્લીઝ. હવે બીજા કોઈ આવા પરિવાર આવી રીતે રડે નહીં એ ધ્યાન રાખો. બીજી આવી બેન ના રડે, બીજો આવો બાપ નિમાણો થઈને ના બેસે, બીજી આવી દીકરી ના રડે, બીજી આવી માં ના રડે. કારણ કે પેટીઓ રડવા જતી એ દીકરી, એમના પપ્પા સાથે વાત કરી, સવારે છ વાગ્યાથી સાંજે સાડા આઠ વાગ્યા વાગ્યે દીકરી આવે છે. કેટલા બધા સપનાઓ હશે એ દીકરીના, કેટલા બધા સપનાઓ હશે આ મા બાપના કે જે સપનાઓ પૂરા કરવાના હશે એમને. એમના પિતા સાથે વાત કરીશું. અમે તમારી સંવેદનાને સમજી શકીએ છીએ. હું પણ મારું ઘર છોડી અને બીજે જોબ કરી રહી છું મારા સપના માટે, અને એમાં પિતાનો એક પૂરો સપોર્ટ રહે છે. આશાબેન, ક્યારે કાલે ગઈકાલે જ્યાં હતા તો તમને કઈ રીતે આ ઘટનાની ખબર પડી?
હું કાલે પોણા પાંચ વાગે આમ મારી દીકરી ન્યા રહી છે એ બાજુમાં ટીઆરપીની. હું એના કપડાં દેવા ગયો હતો, એટલે મને એના કપડાં દઈને હું પાછો વેર્યો તો મને આ બહુ ધુવાડા દેખાણા, એટલે મને એવું લાગ્યું કે આ ટીઆરપીમાં આગ લાગી લાગે. હું ઝડપથી ત્યાં પહોંચ્યો તો જોયું તો એમાં આગ, દરવાજો ખુલ્લો હતો, એક મેન ગેટ એક જ છે, બાકી બીજું ક્યાંય જવા આવવાનું છે નહીં. હું જઈને દરવાજે પૂગ્યો તે પર બ્લાસ્ટ થયો, શોર્ટ સર્કિટ થઈ એટલે બધું દેખાતું બંધ થઈ ગયું ત્યાં દરવાજે. ને આખાઈમાં આગ આગ, બીજી વાત નહીં. હું દોડીને પાછળ ગયો તો આગ વધવા માંડી, કોઈ હતું નહીં ત્યાં. બધાને પૂછ્યું મેં, કોકે આશા આમ છે ને કોકે આમ છે. થોડીક વાર જોયું તો બધા નાના નાના બાળકો, અમારી દીકરી છે તો જેના નાના નાના બાળકોને મા બાપનું બધા હરકીને રાખ થઈ ગયા. કઈ
અમે તમારી સંવેદના સમજી શકીએ છીએ. આ બાપ કે જે બાપ થોડેક દૂર હતો અને એને ખબર પડી કે આ ટીઆરબીમાં આગના ધમા ટીઆરપીમાં આગના ધુમાડા નીકળી રહ્યા છે અને એ ત્યાંથી નીકળ્યા, એમની દીકરી પાસે પહોંચ્યા અને અને તમે એની પાસે પહોંચ્યા ત્યારે આમ ધબકારો ચૂકી ગયા, આજુબાજુ દોડવાનો પ્રયત્ન કર્યો, એવો પ્રયત્ન મારી દીકરી ક્યાં છે?
હા, બહુ કર્યો મેડમ. એવું બેદરકારી હતી કે એમાં કઈ કોઈ હતું જ નહીં ત્યાં, કોઈ ટીઆરપી ના કોઈ માણસો નહોતા બેન,
પોલીસ પોલીસ ત્યાં ઊભા હતા, એને કોઈ મદદ કરી?
કોઈ કોઈ નહોતું, કોઈ નહોતું. પછી આવ્યા બધા, બધું હરગીને ઢગલો થઈ ગયો ને પછી આવ્યા બધા. હું ત્યાં જ હતો. સત્તર જણાને કાઢ્યા ત્યાં સુધી ત્યાં હતો, બે ને તો બેસી આવ્યા અમે, ઉપરથી પડ્યા નહીં એને.
કોઈ નહોતું પોલીસ જવાનો કે એને પણ પછી ખબર પડે છે આ કેવું તંત્ર છે. આ માતા સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું.
સરકારી આ ટીઆરપી સરકારની ને ટીઆરપી ઝોનની દીધી બેદરકારીની લીધે અમારી બેન અમે ગુમાવી છે. અમને ખબર છે કે અમને કેવું થાય છે. સરકાર ચાર ચાર લાખ રૂપિયાની ને એમ કહે છે કે આ બધીને આપો, પણ અમારી આશા તમે અમને આપી શકો? અમારી આશા, અમારી આશાના કેટલા તો સપના હતા, એક દીકરીના કેટલા સપના હોય, હજી તો એના સપના એને પૂરા નહોતા કર્યા. કાલ તો હજી મારી બેન એમ કહેતી મારા પપ્પાને કે પપ્પા, હું આર્મીમાં નોકરી લઈને દીકરો બનીને તમને હું આશવી. હવે અમારી આશા ક્યાંથી આવે કે દીકરો બનીને આર્મીમાં નોકરી લે ને આમ રાખ થઈ ગઈ. અમારે અમારે એની લાશ પણ નથી અમને મળી, રાખ થઈ ગઈ તો એની ડીએનએ રિપોર્ટ ક્યાંથી આવે મેડમ, તમે જ કયો. હજી અમારે ચોવીસ કલાકની માહિતી થઈ ગઈ, હજી અમારી આશા એ કશું પણ એનું કઈ પતો જ નથી. એના કેટલા એવા સપના, હજી તો કાલે જ મેં રીલ્સ બનાવી મારી બેન આરે, અમારી મારા પપ્પાની લાઇટ કે અમારી લાઇટ કે અમને ક્યાંથી અમારે આવે. મારા પપ્પાને કાલ કહેતી કે મારા એટલા સપના, હવે અમારી આશા અમને આપો તો એ સપના પૂરા કરે, આપી શકે સરકાર સપ.
સરકાર નો આપી શકે અમારી આશા અમને? અમારી આશા જોઈએ, અમને આપી શકો તમે? કોઈ નો આપી શકો તમે. ખાલી અમારી વેદના વેદના ના સમજી શકો તમે, અમને ખાલી દિલાસો આપી શકો મેડમ. એક કામે ન કરવા દે મારી બેન, મારી લાઇટકી. હું એ જોબ જ કરું છું રિલાયન્સ મોલમાં, પણ એ આવી હું પાંચ વાગે આવી જાઉં છતાંય હું કંઈ ના કરું ને એ આઠ વાગે આવે ને તોય બધી કામ કરી લે. એને હું એટલી વાલી કે એ મારી બેન એવી કે મને આંખમાં આવડાય ન જો. હું એમ કોને કે બેન હું કઈ નહીં કરતો, કે કે કઈ ન કરતી બેન, તું કઈ ન કરતી, હું કરી નાખી, એટલી અમને વાલી. હવે એને અમારે કેમ ભૂલવી? તમે જ કહો દીદી. આ સરકાર એમ કહે કે તમને ચાર લાખ રૂપિયા આપે, અમારે ચાર લાખ રૂપિયાનું હું કરવું? અમારી બેન આખી વહી ગઈ, હજી એનું કઈ એટલે કઈ પતો નથી. અમારે અમારી આશા ક્યાંથી લઈ આવી? તમે જ કહો, અમારી આશા અમને જોઈએ. અમને મિનિટે મિનિટે યાદ આવે મારા મમ્મી ને પપ્પા ને અમારી બેનું. અમે પાંચ વાગ્યા કાલના પાંચ વાગ્યાના જાગ્યા, અમે કોઈ અમારા પરિવારમાંથી કોઈ સૂતા નથી. તમે વિચારો, આ સરકારની એટલી બેદરકારી, આ ટીઆરપી ઝોનની એટલી બેદરકારી કે ત્યાં કઈ કશું પણ બધી પૂરું થઈ જાય પછી આવે લાસ્ટમાં પોલીસ ને બધી ખબર કાઢવા મોટા કર્મચારી, બાકી કઈ નથી. ગરીબનું કોઈ કઈ છે જ નહીં મેડમ. અમારે મારી સરકાર પાસે એક જ માંગણી છે કે મને અમારી આશા આપો. આપી શકે સરકાર અમારી આશા? આપી શકે? તમે કયો, અમારી બેન આપી શકે અમને? ન આપી શકે કોઈ અમને અમારી આશા ન આપી શકે.
તમે ચાર ચાર લાખ રૂપિયા તો આપી દેશો, એક એક માનવ જિંદગી છે, એ જિંદગીનું તમે મોલ તો આંકી લેશો, પરંતુ આ દીકરી દ્વારા જે શબ્દો બોલવામાં આવ્યા, શું તમે એ એ દીકરીના શબ્દોની એ જે માંગ છે કે મને મારી દીકરી, મને મારી બેન પાછી આપી દો, સરકાર તમને પૂછવું છે કે શું તમે એ દીકરી પાછી આપી શકશો? એ એ જે વ્યક્તિ ત્યાં જવાબદાર છે એમને પૂછવું છે કે તમારા બે પૈસાના નફાના કારણે એ દીકરીનો જીવ ગયો છે, શું એને પાછી આપી શકશો તમે? એના મોટા બેન પણ આપણી સાથે છે, એની સાથે પણ વાત કરીશું. બેન, આશાને શું કહેવું છે? આશાબેનને શું કહેવું છે?
પાછી જોઈએ આશા અમારે. પરમ દિવસે તો મારે એની મસ્તી કરતી કે તમે મેડમ ત્યાં જોવ તો તમે, હું ત્યાં જતી, તમે જોવ તો કેવી આગ લાગી ને, કોઈ નહોતું.
મિનિટે મિનિટે યાદ આવે દીદી, ક્યાંથી આવે અમારે અમારે
તમે જોવ તો કેવી આગ, આમ બધું રાખ થઈ ગયું પાંચ દસ મિનિટમાં તો કોઈ નહોતું ત્યાં.
રાખ થઈ ગયું. એમાં ક્યાંથી ડીએનએ રિપોર્ટ કરે? એમાં રાખમાંથી તમે કહો કે ડીએનએ રિપોર્ટ કરીને અમારે ક્યાંથી અમારી આશા એ આપે અમને? તો લાપતા જ રહે ને.
ડીએનએ રિપોર્ટ કરી અને તમે ક્યાંથી આપશો? અને આ સાથે ઘણી બધી અહીંયા આશા એક એક પરિવાર દ્વારા અહીંયા સેવવામાં આવી રહી છે કે અમને અમારી દીકરી પાછી આપો. ચાર લાખ રૂપિયા જે તમે આંકી લીધા છે એક જિંદગીના, એ જિંદગી એના પરિવાર માટે શું હતી એ તમને નથી ખબર.
સરકારને શબ્દ બોલતા શરમ આવતી નથી કે તમને એટલા રૂપિયા આપશે બધી પરિવારને. ઈ એના ઉપર વીતું નથી એટલે એને ખબર નથી પૈસાની શું કિંમત હોય દીદી.
અમારી બેન ગઈ, અમને ખબર છે, અમને મિનિટે મિનિટે યાદ આવે, ક્યાંથી લઈ આવી? આ સરકાર એમ કે કે ચાર લાખ રૂપિયા આપે, પચાસ લાખ રૂપિયા આપે. પૈસાને શું કરું? પૈસા તો આપણે ગમે એ રીતના કમાવી લેશું નોકરી કરીને. અમારું અમારી બેન ગઈ કેમ હવે આવે? તમે કયો આવી શકે? અમે સવારના પાંચ વાગ્યાના જાગીએ કે અમારી આશા આવે આવે. હું
અમને એમ કે આવશે આવશે આવશે, હિંમત લાગે કે
નથી પાંચ વાગ્યા સુધી મેં આંખું બંધ નથી કરી. સવારના પાંચ વાગ્યા મને એમ થાય કે હું આંખ બંધ કરીને ક્યાંક વહી જાય તો મારી બેન. મેં આંખ બંધ નથી કરી. સવારની પાંચ વાગ્યાથી ઉઠીને ડાયરેક્ટ ટીઆરપી જોને અમે ગયા તો ત્યાં તો કશું છે જ નહીં, તો ક્યાંથી મળે? અમે તમે કયો, અમારી બેન, અમારી આશા અમને ક્યાંથી કોણ આપે? કોઈ ન આપે. સરકાર આ પાંચ દી યાદ રાખે, બાકી કઈ ન હોય દીદી.
ભાઈ, આશાબેન, આશાબેન તમને કોણ થતા?
મારા બેન જ થાય.
તમારા બેન. શું કહેશો?
હજી એક મહિના પહેલા જ અમારે મેરેજમાં હતા. અમારી હારે ખૂબ જ મસ્તી કરતા. અમને કે તમે ફોટા પાડી દીજો, મને કે કમલેશભાઈ. અમે ફોટા ખૂબ પાડ્યા, મસ્તી ખૂબ કરી. હવે હે જ નહીં તો અમે કઈ કરીએ.
એના એના કોઈ ફોટો હશે તમારી પાસે? એકવાર ફોટો પણ બતાવો કે એ કઈ મસ્તીને તમે છીની લીધી છે, તમારી કઈ લાપરવાહી કે જે લાપરવાહીએ આ મસ્તી, આ ખુશી, આ હસીને તમે ખેંચી લીધી છે. આ આ એ દીકરી કે જેની સાથે ફોટો પાડ્યા હતા, થોડા મહિના પહેલાની વાત છે, થોડા સમય પહેલાની. એક દીકરો થઈને પરિવારનું ગુજરાન ચલાવતી, પરિવારના ખભાની ખભા સાથે રહેતી, બાપને કહેતી આ દીકરી કે પપ્પા તું ચિંતા ના કરીશ, હું હું છું તારી દીકરી અને હું દીકરાની જેમ રહીશ.
મારાથી મોટી લાગે, બધીથી નાની જેમ જોઉં તો મારી બેન કેવી છે.
આ આ બીજો ફોટો જો જોઈ રહ્યા છો, શું આ પરિવારની યાદને તમે મિટાવી શકશો? શું અહીંયા તમે પાર થઈ શકશો? તમે અહીંયા નથી લડી શકવાના. તમે દુનિયાભરની જોખમી કરી લો, તમે બધી જ વસ્તુ કરી લો. આ બે
હજી તો આ કાલે જ અમે આ ઘટના થઈ ની પેલા કાલે જ અમે મારી બેનને મારી બેન બનાવી.
બે એક રીલ, એક વિડીયો જોવો એમની સાથેનો, એ પણ તમને બતાવો છે કે કેવી રીતે મોજ મસ્તી કરતું એ હસતું ખીલતું ફૂલ કે જેને તમે તમે કરમાવી નાખ્યું છે.
હજી કાલ મને થોડી ના ખબર હોય.
I love you.
अगर मैं I love you to बोल दूँ तो?
तो मैं तो खुशी से मर जाऊंगा।
આ કાલનો જ હજી વિડીયો છે, મારી બેનને કોણ લઈ આવે?
ठीक है जाओ फिर, नहीं बोलती, जी लो अपनी जिंदगी।
તમે કયો, અમારી બેન
I love you.
अगर मैं I love you to बोल दूँ तो?
तो मैं तो खुशी से मर जाऊंगा।
અમારે
ठीक है जाओ फिर, नहीं बोलती, जी लो अपनी जिंदगी।
હજી તો કાલે જ અમારે આ.
આ યાદો છે એ પરિવારની સાથે ક્ષણે ક્ષણે પળે પળ વણાયેલી યાદો છે કે જે યાદોને ક્યારેય નહીં ભૂલાવી શકાય. પણ તમને શું ખબર એક માનવ મૂલ્ય શું હોય છે, એક પરિવાર મૂલ્ય શું હોય છે? આ બધું તમે નથી જાણતા, આ બધું આ આંસુઓ બતાવે છે. આશાબેન, તમારે શું થતા હતા?
માસી.
માસી.
ક્યારે ગયા હતા માસી? કોઈ કોઈ એવી યાદ માસી સાથેની?
પંદર દિવસ હું અહીં રોકાઈને ગઈ, એના સાથે ટીઆરપી ઝોનમાં જાતી હું. એ એ કે રીધા તું અહીં જોબ કરીને આપણે મોજ કરીએ. કાલ પરમ દી સાંજે અમે વાત કરી બે બે મસ્તી કરતી, તું અહીં આત્રે મને તારે વગર ઓરવતો નથી.
તો
આશાને કોણ દે મને પાસે? ભગવાન ન દે મને પાસે મારે આશાને.
તો હવે આ દીકરીને પાછા લાવી શકશો તમે? અને જે આ ઘટના ઘટી છે ત્યારબાદ એવું કહેવાનું મન થાય છે કે જ્યારે તમે તમારા દીકરા દીકરીને બહાર મોકલો છો તો દીકરા દીકરીને બહાર મોકલતા પહેલા તમે મહેરબાની કરીને એકવાર વિચાર કરી લેજો, કારણ કે આ બધા પૈસા ખાવા વાળા છે, આ બધા તમારી જિંદગીને સસ્તી બનાવીને તમારી જિંદગી સાથે રમવા વાળા.